હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Asmita A. Darji વડોદરાથી તમારું સ્વાગત છે મારી દેવીની કિચનમાં. આજે આપણે બનાવવાના છે લીલા વટાણાના ભજીયા, કોઈ તેને પકોડા કહે છે. ચાલો આપણે તેની શરૂઆત કરીએ. આપણે 1 ઇંચ આદાનો ટુકડો લઈશું, 6થી 7 લસણની કળી લઈશું. અહીંયા મેં 3 મરચાં લીધા છે લીલા. હવે તેમાં અડધી ચમચી જીરું એડ કરીશું. આપણી આ આદા લસણની ચટણી તૈયાર છે. એમાં આપણે વટાણા એડ કરવાના છે. વટાણા અચકચરા આપણે વટાણાને આ રીતે આપણા વટાણા અચકચરા કરી કાઢ્યા છે. આ અધકચરું વટાણા આપણા તૈયાર છે. હવે આપણે તેમાં અડધી ચમચી અજમો એડ કરીશું, જેથી આપણને વટાણા વાયડા ના પડે. 1 ચમચી તેમાં તલ એડ કરીશું. અહીંયા મેં લીલું લસણ લીધું છે, તે એડ કરીશું. થોડીક જ હળદર લેવાની છે, થોડુંક લાલ મરચું અને ધાણા જીરું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અહીંયા મેં 1 બાઉલ લીલા ધાણા લીધા છે, તે એડ કરવાના છે. હવે તેમાં આપણે લીંબુ એડ કરીશું, મિક્સ કરી દઈશું. હવે આમાં જરૂરિયાત મુજબ જ લોટ એડ કરવાનો છે ચણાનો, જેથી કરીને આપણે વટાણાનો ટેસ્ટ સરસ આવે.
હવે આપણા ભજીયા ક્રિસ્પી બને તે માટે અહીંયા હું 2 ચમચી ચોખાનો લોટ એડ કરું છું. હવે જોઈતા પ્રમાણમાં જ આપણે થોડુંક પાણી એડ કરીશું. હવે એમાં હું થોડુંક દૂધ એડ કરીશ. હવે આપણે તેમાં ચપટી ખાવાનો સોડા ઉમેરીશું. તેલ આપણે મૂકી દીધું છે, તે થઈ ગયું છે, તે આપણે અંદર એડ કર્યું છે. આ રીતે આપણે નાના નાના ભજીયા મૂકવા માંડીશું. પહેલાં ધીમી આંચ રાખવાની છે, પછી ફાસ્ટ ગેસે તેને તળવાના છે, જેથી તે અંદરથી કાચા ના રહે. મીઠું, હળદર, ચોખાનો લોટ, ચણાનો લોટ અને આજ થોડું વટાણાનું ખીરું, તેને આ રીતે મિક્સ કરી દેવું. તો હવે આપણા મરચાંના ભજીયા તૈયાર છે. આપણા ક્રિસ્પી મરચાંના ભજીયા તૈયાર છે. તે આપણે વટાણાના ભજીયા સાથે ખાઈશું.
તૈયાર છે આપણા વટાણાના ભજીયા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ પોચા બન્યા છે અને જાળીદાર બન્યા છે. તેને આપણે દહીં સાથે, ડુંગળીની ચટણી સાથે અને અહીંયા મેં મરચાં બનાવ્યા છે તેની સાથે બી આપણે ખાઈ શકીએ. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને જણાવશો. આવી જ બીજી રેસીપી જોવી હોય તો મારી વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.